વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી જ ઇન્કમટેક્સની ટીમ એક્ટિવ થઈ ગઈ હતી અને જાણીતા નામચીન બિલ્ડરો તેમજ કહેવાય કે એમની સાથે સંકળાયેલા જે બી કોઈ દલાલ છે, એમના ભાગીદારો છે, એ સૌ કોઈને ત્યાં, ત્યારબાદ જે વકીલ છે, વલસાડના જાણીતા વકીલ, જેઓ તમામ બિલ્ડરોનું, નાના મોટા ગજાના બિલ્ડરોનું એ લોકોનું જે લીગલ હોય છે જમીનનું કામકાજ, એમના લીગલ એડવાઇઝર તરીકે કામ કરતા એવા વિપુલભાઈ કાપડિયા, પરમ ગ્રુપના દીપેશ ભાનુશાલી, હિતેશ ભાનુશાલી અને વાત કરીએ આપણે જગદીશ શેઠિયા, આ ઉપરાંત વલસાડના બિપિન બાવા તરીકે ઓળખાતા મૂળ ડુંગરીના એવા બિપિનભાઈ બિલ્ડર કે જેમણે હાલર રોડ પર, વલસાડ હાલર રોડ પર ડૉક્ટર હાઉસની સામે જેમનું જે મોટું આલીશાન મકાન થઈ રહ્યું છે, તૈયાર થઈ રહ્યું છે અત્યારે, એવા બિપિનભાઈ પટેલને ત્યાં. ત્યારબાદ વાત કરું તો વાપી, જી હા, વલસાડ શહેર સહિત વાપી ખાતે ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે. તેમાં મનીષ શાહ, એલએન ગર્ગ સહિતના મોટા માથાઓના નામ છે. અને આગળ જો વાત કરું તો વલસાડ ખાતે લેન્ડ ડેવલપર્સ અને મોટે ભાગે લાઇઝનિંગનું કામ કરતા એવા દીપસિંહને ત્યાં પણ ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે. દર્શક મિત્રો, એક વાત ચોક્કસ છે કે વહેલી સવારે ટીમ ત્રાટકી, જેને લઈને કોઈને કોઈ પણ પ્રકારનું કહેવાય કે કોઈ જાતની તક આપવામાં આવી નહોતી અને પોલીસ ટીમ સાથે, જી હા, પોલીસ ટીમ સાથે ઇન્કમટેક્સની ટીમ આ કાર્યવાહી કરી રહી છે. વાત કરું તો આવકવેરા વિભાગની તપાસ ટીમે વલસાડ અને વાપીમાં અગ્રણી બિલ્ડરો, જમીનના વિકાસ કરતા કે લેન્ડ ડેવલપર્સ, જાણીતા વકીલ, આ સૌ કોઈને ત્યાં એક ટીમ બનાવી દરોડા પાડ્યા હતા. વાપી તપાસ ટીમના કહેવાય કે વડા આરપી મીણાના નેતૃત્વ હેઠળ આ સમગ્ર કામગીરી થઈ રહી છે. જિલ્લાના ઉચ્ચ વર્ગ અને ઉચ્ચ આવક ધરાવતા તમામ વર્ગના લોકોમાં ચહેલપહેલ શરૂ થઈ ગઈ છે અને ઘણા બિલ્ડર્સોના ફોન પણ બંધ થઈ ગયા હતા. જમીન દલાલોની વાત કરીએ તો એમના પણ ઘણાના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે અને ગામમાં અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. મહેન્દ્ર ભાનુશાલી જેઓ પણ શાંતિનગરમાં રહે છે, એમની બી એક કરિયાણાની દુકાન છે અને વાત એવી આવી રહી છે કે એમનો દીકરો જાણીતા પરમ ગ્રુપના બિલ્ડર દીપેશ ભાનુશાલીને ત્યાં નોકરી અથવા ભાગીદારી કરતો હોય એવી વાત પણ હતી. તો એમના ઘરે પણ આવકવેરાની ટીમ પહોંચી ગઈ છે, ઇન્કમટેક્સની ટીમ, અને ત્યાં પણ આપણે જે દ્રશ્યો જોયા ત્યાં પણ પોલીસ બંદોબસ્ત સાથે તપાસ ચાલી રહી છે. ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આ જે દરોડા પડ્યા છે એની સંપૂર્ણ તપાસ પૂર્ણ થયા બાદ કાળા નાણાંની ખરી વિગતો આપણી પાસે આવશે. ત્યાં સુધી શહેરમાં જે ચર્ચાઓ ચાલી રહી છે અને આટલા જે મોટા માથાઓ છે, આપણે વાત કરીએ તો જે બી કોઈ નામ આવ્યા છે, જે મેં કીધું કે જાણીતા એડવોકેટ વિપુલભાઈ કાપડિયા કે જેઓ વલસાડના નાના મોટા ગજાના તમામ બિલ્ડરોનું લીગલ જે કામ હોય છે એમની લીગલ એડવાઇઝર તરીકે તેઓ કામ કરે છે અને ધરમપુર ચોકડી ખાતે કોમ્પ્લેક્સ બનાવવાના, કમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવવા માટે જાણીતા એવા રાકેશ જૈન, જી હા, રાકેશ જૈનને ત્યાં પણ ઇન્કમટેક્સના દરોડા પડ્યા અને આ દરોડા પડ્યા વહેલી સવારે. વહેલી સવારે દરોડા પડ્યા એને લઈને પહેલાં કોઈને ખ્યાલ નથી, પણ જેમ જેમ વલસાડ શહેરમાં, વાપીમાં વાતો આવતી ગઈ તેમ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. અને હવે આવનારા કલાકોમાં કે હજી કેટલા દિવસોમાં આઈટીની આ તપાસ પૂર્ણ થાય છે, આ રેલો ક્યાં સુધી પહોંચે છે, કારણ કે જે મોટા ગજાના બિલ્ડર્સો છે એમના ભાગીદાર, એમના પ્રોજેક્ટ્સના જે બી કોઈ દલાલો છે એમને ત્યાં પણ તપાસ હાથ ધરાઈ હોવાની માહિતી અમને આવી છે આધારભૂત સૂત્રો પાસેથી. ત્યારે ખરી હકીકત, ખરું કાળું નાણું કેટલું નીકળે છે એ તો આપણને સંપૂર્ણ તપાસ પૂર્ણ થયા બાદ જ IT department દ્વારા જે માહિતી મળશે એમાંથી પૂરું થશે. પણ હાલ અત્યારે વલસાડ ગામમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. લોકો એકબીજાને ફોન કરીને જાણી રહ્યા છે કે કોને કોને ત્યાં દરોડા પડ્યા, કોને ત્યાં પડી શકવાની શક્યતા છે, અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ઇન્કમ ટેક્સની ટીમ કહેવાય કે છેલ્લા ઘણા સમયથી કદાચ નિષ્ક્રિય દેખાઈ રહી હતી, કોઈ પણ કામગીરી એમની આવી નહીં હતી અને આજ રોજ જે રીતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને સમગ્ર વલસાડ જિલ્લામાં બિલ્ડર વર્તુળમાં સોપો પડી ગયો છે. અને હવે જે રીતના અત્યારે આપણે જોઈએ કે બપોરના 1 વાગી રહ્યા છે, સવારે 6:30થી 7ની વચ્ચે મોટા ગજાના બિલ્ડર, એડવોકેટ તેમજ આર્કિટેક્ટ અને લેન્ડ ડેવલપર્સને ત્યાં જ્યારે આઈટીની ટીમ આવી પહોંચી, કોઈને પણ કોઈ જાતની તક અહીંયા મળી નથી કશે જવાની કે કોઈ પણ એ રીતની. તમામ લોકોના ફોન બંધ થઈ ગયા હતા, એમના ઘરના લોકો પણ ઘરમાં જ છે અને જે રીતની પાડોશીઓ પાસેથી પણ માહિતી મળી રહી છે, કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર પણ જોવા મળી રહ્યું નથી અને તમામે તમામના ફોન પણ સ્વિચ ઓફ છે. અને આ વ્યક્તિઓ સાથે સંકળાયેલા અન્ય વ્યક્તિઓના કદાચ એમના ઓફિસ બેરિયર્સ હોય એ લોકોના પણ ફોન બંધ આવે છે એવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ઇન્કમટેક્સની રેડ એટલી મોટી છે જેને લઈને વલસાડ જિલ્લામાં આઈટીની કામગીરી માટે ખૂબ જ પ્રશંસા થઈ રહી છે, કારણ કે જે લોકોની વાત છે, જ્યારે લોકોએ કીધું કે નાનામાં નાના લોકો, જી હા, નાનામાં નાના લોકોની વાત કરું તો જ્યારે જ્યારે બી ઇન્કમ ટેક્સ ભરવાનો હોય છે, અનેકવાર મેસેજો આવે છે, જાહેરાતો આવે છે કે આ છેલ્લી તારીખ છે. એક સામાન્ય વર્ગનો માણસ જો વાત કરું દર્શક મિત્રો, સામાન્ય વર્ગનો માણસ ઇન્કમ ટેક્સ ટાઈમ પર ભરી દે છે. હવે આજે જે ઓપરેશન જે છે ઇન્કમ ટેક્સ દ્વારા હાથ ધરાયું છે, કાળું નાણું કેટલું બહાર આવશે, કોણે કેટલો ટેક્સ ભર્યો, કોણે કેટલી ટેક્સની ચોરી કરી, એ આપણને IT department પાસેથી પૂરી માહિતી મળશે. ત્યારે જ નામ સાથે, જી હા, નામ સાથે સત્ય ટીમ આપને બતાવશે કે કોને ત્યાંથી કેટલું કાળું નાણું ઝડપાયું, બેનામી મિલકતોની પણ કદાચ માહિતી આપણને મળી શકે. અને આ રેલો શું વલસાડ જિલ્લા પૂરતો જ અટકે છે કે પછી આના તાર વલસાડની સિવાય બહાર કોઈ મેટ્રો સિટીમાં જેમ કે મુંબઈ છે, બરોડા છે કે Ahmedabad, ત્યાં પણ કદાચ જોડાયેલા હોઈ શકે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. હાલ મીડિયામાં પણ ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. દર્શક મિત્રો, અહીંયા એક મહત્વની વાત તમને કરવાની, જેમ મેં અત્યારે કીધું કે નાનામાં નાનો માણસ હોય અને એક ડેટ આવે ને ત્યારે કહે છે કે મારે ઇન્કમટેક્સ ભરવાનો છે, મારે ઇન્કમટેક્સ ભરવાનો છે, મને પેનલ્ટી લાગશે. પણ અહીંયા જો આપણે વાત કરીએ તો એક ચોક્કસ વાત સામે આવી છે. ગત વર્ષે પણ જાણીતી ગુટખા બનાવતી કંપની, જી હા, જાણીતી ગુટખા બ્રાન્ડ ધરાવતી કંપનીના ઓનરને ત્યાં ફેબ્રુઆરી માર્ચ મહિનામાં જ, અથવા તો આપણે કહીએ કે જેન ફેબ માર્ચ, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જ, કારણ કે માર્ચ ફાઇનાન્શિયલ એન્ડિંગ હોય છે, જાન્યુઆરી ફેબ્રુઆરીની આજુબાજુ જ નામચીન આપણે કહેવાય કે જે પ્રખ્યાત ગુટખાની બ્રાન્ડ છે એમના ઓનર જે છે એમને ત્યાં દરોડા પડ્યા હતા. ત્યારે અત્યારે પણ આજે સવારથી વલસાડ જિલ્લા સહિત કદાચ કહું કે અન્ય શહેરોમાંથી પણ અમારા પર જે રીતના ફોન આવી રહ્યા છે, જે ચર્ચાઓ ચાલી રહી છે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા, મેં અગાઉ પણ કીધું કે છેલ્લા કેટલાક સમયથી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ નિષ્ક્રિય હતું, કોઈ કામગીરી દેખાતી નહીં હતી. ત્યારે આના પરથી એક વિચાર આવે છે, કદાચ મે બી મારો વિચાર કોઈને ગમે ના ગમે, પરંતુ જાન્યુઆરી ફેબ્રુઆરી આવે ત્યારે જ ઇન્કમટેક્સની ટીમ કેમ આવી રીતે એક્ટિવ થાય છે? હશે એમની પાસે બી કોઈક માહિતી આવી હશે કે જે બી કોઈ હોય, પરંતુ જ્યાં સુધી ટેક્સ ભરવાની વાત છે, સામાન્ય પબ્લિક પોતાની નિયત સમયમાં અને પૂરેપૂરો ટેક્સ, જી હા, કોઈ કર ચોરી સામાન્ય વર્ગનો માણસ નથી કરતો, પરંતુ જ્યારે આ મોટા ગજાના બિલ્ડર, જી હા, મોટા મોટા કાર્યક્રમો કરે છે, અમુક જગ્યાએ ડોનેશનો આપે છે, પોતાના નામની તકતીઓ લગાડે છે, બિલ્ડર્સની સાથે હું વાત કરીશ તો એડવોકેટની પણ વાત કરીશ, નાના મોટા ગજાના બિલ્ડરોનું તમામ લીગલ કામ જોતા એવા એડવોકેટ્સ હોય છે, આર્કિટેક્ટ હોય છે કે એમની સાથે સંકળાયેલા એમના ભાગીદાર દલાલ હોય છે. પછી જે મેં વાત કરી કે એમની ઘાંચીવાડમાં કરિયાણાની દુકાન છે, મહેન્દ્રભાઈ ભાનુશાલીની વાત કરો કે પછી રાકેશ જૈન હોય કે આજના જેટલા બિલ્ડર્સ કે એડવોકેટના દરોડા પડ્યા છે. હવે એક્ઝેક્ટ વિગત તો આપણને ખરી વિગત ત્યારે જ ખબર પડશે, પણ અહીંયા પ્રશ્ન એ છે કે શા માટે આ રીતે જે કામગીરી છે, મહત્ત્વની કામગીરી દર વર્ષે જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં જ આપણને જોવા મળે છે. વધુ વિગતો અને ખરા આંકડા સાથે અમે તમને ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.